ચલો, આપણું ગણિતનું સરસ પેપર હતું 2025નું, આજે ગયું છે બધાને બહુ બેસ્ટ. પણ જોઈ લઈએ એના વિભાગ એ. પહેલાંમાં સીધો સિમ્પલ ગુણાકાર પૂછ્યો છે, તો ભાઈ સંમેયનો સંમેય સાથે ગુણાકાર થાય, 6 દુ 12, અને આ બંનેનો જે ગુણાકાર થશે એમાં વર્ગમૂળ ઉડી જશે એટલે 5, એટલે જવાબ આવશે 12 પંચા 60. ઓકે, બહુપદીની ઘાત પૂછી છે, એની વ્યાખ્યા આવડવી જોઈએ. ચલની સૌથી મોટામાં મોટી ઘાત એટલે 4, તો એ પણ સાચો છે આ ભાઈનો. યામ સમતલમાં બંને અક્ષોનું છેદ બિંદુ, જેને ઉગમ બિંદુ કહેવાય, તો એના યામ 0 0. કેટલા ઉકેલ આને મળે? તો અહીંયા જોવાના ચલ કેટલા છે, બે ચલ હોય બરાબર, અને સુરેખ હોય સમીકરણ, તો એના અનંત ઉકેલ મળે. જો એક ચલ જ હોય ને તો એના એક જ અનન્ય ઉકેલ મળે, પણ અહીંયા બે ચલ છે. 50 અંશનો કોટિકોણ, કોટિકોણ હોય એટલે બે ખૂણાનો સરવાળો 90 થાય, એટલે 90માંથી આ બાદ કરો એટલે જવાબ 40 આવશે. છઠ્ઠામાં કદાચ ઘણા બધાને ભૂલ થઈ હશે જો ઉતાવળ કરી હશે તો. 1 ઘન મીટર બરાબર કેટલા કિલોલીટર પૂછ્યા છે. ઘન મીટરના લીટર તો 1000 થાય, 1000 લીટર, પણ અહીંયા કિલો પૂછ્યા છે એટલે આ 3 શૂન્ય નીકળી જાય એટલે 1 કિલોલીટર જવાબ આવે. આ ભાઈનો જવાબ ખોટો છે, જવાબ 1 આવે. 121નું વર્ગમૂળ તો એ પૂર્ણ વર્ગ સંખ્યા છે, એનું વર્ગમૂળ 11 થશે, 11 એટલે સંમેય. યામ સમતલમાં ઉગમ બિંદુથી પસાર થતી સમક્ષિતિજ રેખા એટલે આડી રેખા, જેને એક્સ અક્ષ કહેવાય છે, સાચું. કયા ચરણમાં છે? બરાબર, તો એ દ્વિતીય, માઇનસ અને પ્લસ, ઓકે દ્વિતીય. બે અંત્યબિંદુવાળા રેખાના ભાગને શું કહેવાય? તો રેખાખંડ, એ પણ સાચું છે. અંત્યબિંદુ એટલે એ સ્ટોપ થઈ જાય. ત્રિકોણાકાર રમકડું છે, એના ત્રણ બાજુના માપ આપ્યા છે. અર્ધ પરિમિતિ, હેરોનમાં તમને સૂત્ર ખબર હશે, ત્રણેયનો સરવાળો ભાગ્યા 2 એટલે 10.5. મધ્ય કિંમત, એનું પણ સૂત્ર ખબર હશે, આ જે સીમાઓ આપી હોય એના વર્ગો, સોરી, સીમાના સરવાળો ભાગ્યા 2, આ બેનો સરવાળો ભાગ્યા 2 કરશો તો 39. વિધાન છે પૂર્ણ સંખ્યા એ પૂર્ણાંક સંખ્યા છે દરેક, તો એ સાચું. હા, આમાં તકલીફ પડી હશે અમુક લોકોને, આમ તો ના પડવી જોઈએ, ઘણી બધી વાર સોલ્વ કર્યું છે. ઘાત 2 છે, હવે આ બહુપદીની ઘાત ચલની ઘાત 2 દેખાય, પણ અહીંયા બાર 2 ઘાત છે એટલે એનું સાદુરૂપ જો આપીએ તો અહીંયા એક્સની 4 ઘાત પ્લસ, હા સાદુરૂપ આપીએ એટલે એક્સની 4 પ્લસ 3ની 2 એવું ના થાય, નિત્યસમ લગાડવું પડે. તો એક્સની 4 પ્લસ 3 દુ 6, એક્સનો વર્ગ પ્લસ 9, એટલે બહુપદી આવી રીતની મળે અને એમાં મહત્તમ ઘાત 4 છે એટલે આ વિધાન ખોટું આવે.
એટલે મને આ હજી લાગ્યો, આમાં ડાઉટ થયો હશે કદાચ અમુક લોકોને. રેખાના એક પરિમાણ હોય, સાચું, એક જ પરિમાણ હોય. ત્રણ પરસ્પર છેદતી રેખાઓથી બંધ આકૃતિને ચતુષ્કોણ કહેવાય છે, ના, ખોટું, બરાબર. ત્રણ છેદતી રેખાઓથી ત્રિકોણ બને. ગણિતશાસ્ત્રીના થેલ્સના શિષ્યનું નામ પાયથાગોરસ, બરાબર. બે સમાંતર રેખાઓની છેદિકાથી બનતા અનુકોણની જોડ છે, તો અનુકોણની જોડ અહીંયા ખોટું છે, બે જોડ ના આવે, એની ચાર જોડ મળે. ઓકે, જે એફ રીતે ખૂણા બનતા હોય છે એ આ રીતે. હેરોનનું સૂત્ર ત્રિકોણનું, તો સૂત્ર બરાબર છે. ઉર્ધ્વ સીમા, બરાબર, ઉર્ધ્વ એટલે મોટી સીમા, તો એ 50, ઉપરની સીમા 50 અને નીચેની પૂછી હોય તો આ બધા સી. બહુ ફાઇન પેપર સરસ કાઢ્યું છે, બરાબર. હોશિયાર વિદ્યાર્થીઓ સારી મહેનત હોય તો ઇઝીલી માર્ક્સ લાવી શકે એવું છે. શંકુનું ઘનફળ સીધું સૂત્ર 1/3 પાઈ આર સ્ક્વેર એચ, તો સીધું આર એ સી. ગોલકનું ઘનફળ 4/3 પાઈ આર ઘન, ગોલક પૂછ્યું છે, અર્ધગોલક પૂછ્યું હોત તો આવે. એક્સ વર્ગનો સહગુણક કયો? તો એક્સ વર્ગ જે દેખાય એના સાથે કઈ સંખ્યા ગુણાયેલી છે? બે, તો સીધો જવાબ બે. આ બહુ માઇન્ડ બ્લોઈંગ પૂછ્યો છે, બરાબર. એક્સ વર્ગનો સહગુણક, હવે અમુક લોકો કહેશે એક્સ વર્ગ તો છે જ નહીં. હા બરાબર, એક્સ વર્ગ નથી, માટે એનો સહગુણક 0 આવે, કારણ કે 0 એક્સ વર્ગ આવું લખી શકાય. ઓકે, બાકી વિભાગ બી બહુ ઇઝીલી સરસ હતો, બરાબર, જે તમે ઘણા બધા પ્રશ્ન પેપરમાં લખ્યા જ હશે આવા દાખલા. ઓકે, તો વેરી નાઇસ પેપર, ઇઝીલી બધા 75 અપ લાવી શકશે માર્ક્સ. પણ જે લોકોને ભવિષ્યમાં સાયન્સ લેવું છે એટલે સારા માર્ક્સથી બહુ ફૂલાઈ ન જવું. આપણને આ બધા જે ભણ્યા છો એ બધા નિયમો યાદ રાખવાના. હવે તમને આ બધી વસ્તુઓ મોટા ભાગની 11 સાયન્સમાં દેખાશે, મોટા ભાગની. 10મા ધોરણમાં પણ ઘણું બધું કામ આવશે ગણિત, પણ નિયમો આપણને આવડવા જરૂરી છે. ચલો, અસ્તુ બધાને.